નડિયાદનું સંતરામ મંદિર વિશ્વભરમાં જાણીતું છે, ત્યારે મંદિરમાં દેવ દિવાળીના પર્વ નિમિત્તે દૂર દૂરથી હજારો ભક્તો ઉપસ્થિત થતા હોય છે અને હજારો ભક્તો ઉપસ્થિતની સાથે સાથે દર વર્ષે એક લાખ ઉપરાંત દીવાઓથી મંદિરને ઝગમગાવી દેવામાં આવતું હોય છે. જોકે આ વર્ષે કોરોનાની મહામારી ચાલી રહી હોય ત્યારે મંદિરના વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજ દ્વારા ઉત્સવ સંક્ષિપ્તમાં ઉજવવાની આજ્ઞા કરી હોય ત્યારે આ વર્ષે ફક્ત અગિયાર દીવાઓથી ઓમકાર દીપમાલા બનાવી સંક્ષિપ્ત ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
આપણે સૌ જાણીએ છીએ, દેવ દિવાળીએ આપણા સંતરામ મંદિરમાં નેચરલ દીવા કરવામાં આવે છે. પૂરું મંદિર ઘી અને તેલના નેચરલ દીવાથી સુશોભિત કરવામાં આવે છે. પરંતુ જનસેવા એ જ પ્રભુ સેવા આપણા મંદિરનો સિદ્ધાંત છે અને સમાજની સાથે ચાલવું એ અગ્રેસર હોય છે. પૂજ્ય મહારાજશ્રીએ સંક્ષિપ્તમાં દીપોત્સવ કરવાની આજ્ઞા કરવાને કારણે આજે સત્સંગ ભવનમાં અને અહીંયા સ્કૂલમાં પ્રતિકાત્મક દીવા પ્રગટાવવામાં આવ્યા છે.